એકસો પચાસમી બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે વિશેષ ઉજવણી અને માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. સીઈડી તથા રાધાસ્વામી એજ્યુકેશન ટ્રસ્ટ, લુણાવાડા દ્વારા આ રોજગારી અને અવનવી સ્કિલ ડેવલપમેન્ટ તક અંગે વિશેષ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીઈડી ટ્રેનિંગ ઓફિસર મેહુલ પંડ્યા, સીઈડી એક્સપર્ટ ફેકલ્ટી રોહિત દવે અને સફળ ઉદ્યોગ સાહસી પ્રહલાદસિંહ ગોહિલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન નીચેના વિષયો પર વિગતવાર ચર્ચા કરવામાં આવી: ઉદ્યોગ સાહસિકતા લાક્ષણિકતાઓ અને વિકાસના પગથિયા, પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવાની પ્રક્રિયા, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને કુટીર ઉદ્યોગ સંબંધિત યોજનાઓ, સેલ્સ, માર્કેટિંગ અને ઈ કોમર્સ તક, બેન્કિંગ અને લોન અરજી પ્રક્રિયા, સ્થાનિક ઉદ્યોગ ધંધાની તકો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ માર્ગદર્શન કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ નવી દિશા, ઉદ્યોગ સાહસ અને આત્મવિશ્વાસ માટેના અમૂલ્ય પાઠ શીખ્યા. કાર્યક્રમ સફળ બનાવવા માટેના સંસ્થાના સ્ટાફ મિત્રોનો ડિરેક્ટર પ્રહલાદસિંહ ગોહિલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વિજય જોકી, મહીસાગર.